આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હલો.
હા બોલો.
હા, જય માતાજી ભાઈ.
જય માતાજી.
હા, સુરતથી બોલું છું, રામજીભાઈ મારું નામ છે. મેં આગળ એકવાર ફોન કરેલો તમને.
એમ?
હા, હવે એમાં શું છે, મારા છોકરાથી હું અલગ રહું છું અને થોડો દુઃખી છું.
હા હા.
રહેવા જમવાની વ્યવસ્થા મારી પાસે નથી, પૈસા ભગવાનની દયા છે.
હે.
હા, ને મારે પંદર સત્તર લાખ રૂપિયા છે.
કેટલીક દયા છે? એમ?
હા, પછી મકાન નથી ભાઈ.
પછી મકાન?
ના, પંદર સત્તર સત્તર લાખ સિવાય બીજું કાંઈ નથી. હાલો ને, એવું સમજો ને.
હા, એવું સમજીએ હાલો.
હા, બે પગ ને બે હાથ ને પંદર સત્તર લાખ રૂપિયા છે બસ, આ સિવાય કાંઈ નહીં.
પછી વાહ ભાઈ વાહ.
પરિવાર બહુ મોટો છે, પણ પરિવારની હારે મારે મને પરિવારવાળા મને રાખતા નથી.
જામજોધપુરથી એમ ને?
હા, એટલે મારો છોકરો અહીં સુરતમાં, હું સુરતથી જ બોલું ને, છોકરો મારો સીએ છે સુરતની અંદર, બે લાખ રૂપિયા કમાય છે અને એમના મિસિસ છે એ પ્રોફેસર છે, પીએચડી કરેલું છે. તો એ ભણેલા છે એટલે મારે ને એને એ લોકોને નથી જામ નહીં કે તમે તમારી વ્યવસ્થા કરી લો.
કોણે પીએચડી કોણે કર્યું?
મારા છોકરાની વહુએ.
છોકરાની ઘરવાળી. છોકરાએ શું કર્યું?
હા હા, છોકરો સીએ છે.
પીએ છે?
સીએ, હા, એક કરોડ રૂપિયાના મકાનમાંથી રહે છે એ સુરતમાં એ.
એટલે હે પીએ એટલે કોનો પીએ?
હમ સીએ, પેલા ચાર્ટર્ડ એકાઉન્ટર.
સીએ. હા, સીએ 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 પીએ નહીં.
સીએ, હા હા હા, પીએ નહીં, CA, chartered accountant.
હા, મેં કીધું PA. CA Chartered accountant. હા હા.
હા હા હા, એટલે બે લાખ રૂપિયા ઊંચી ઊંચી પોસ્ટ, હા, ઊંચી, બે લાખ રૂપિયા કમાઈશ મહિને.
તો તો એ તો બહુ બહુ કમાત. હા, બહુ કમાતો
અને હા, અને વહુનો પંચ્યાસી હજાર રૂપિયા પગાર છે ગવર્મેન્ટ.
મહિને બે લાખ કમાય. ઓહો હો,
હમ ને મારા મારા ચાલીસ લાખ રૂપિયા એ લઈ ગયો અને પછી મને કાઢી મૂક્યો.
તો તો બહુ સદ્ધર ભાઈ, આર્થિક ભાઈ. એવું છે? આટલું કમાય તોય?
હા, ત્રણસો ગ્રામ, હા, ત્રણસો ગ્રામ સોનું અને આઠ લાખ રૂપિયા રોકડા મેં એને આપી આપી આપ્યા મેં એને મારી કમાણીના. અને એના લગ્ન કર્યા એમાં દસ લાખ રૂપિયા મેં વાપર્યા અને પછી મને કાઢી મૂક્યા એને.
હમ. હાલે લે.
આવું થયું છે ભાઈ, એટલે દુઃખી છું બહુ.
હા.
અને મારી એકોતેર એકોતેર વર્ષની મારી ઉંમર છે.
હે.
રહેવાનું કોઈ ઠેકાણું અત્યારે આ રહેવાનું કોઈ ઠેકાણું છે નહીં.
હા હા હા. હે.
હમ હું મા હું કાપડ માર્કેટમાં હતો અને કાપડ માર્કેટમાં મેં આઠ વર્ષ કામ કર્યું ને, તો આઠ વર્ષની અંદર મેં એંસી લાખ રૂપિયા કાઢ્યા હતા.
તમે શું કામ કરતા? એમ.
અને ત્યારે આ ભાઈ ભણતો હતો
હમ.
સીએનું, અને લગ્ન કર્યા મેં એના લગ્ન કર્યા ત્યારે ભણતો હતો.
સિનેમા.
હે.
હા, લગ્ન કર્યા લગ્ન કર્યા પછી છ મહિના પછી એનું ભણવાનું પૂરું થયું અને છ મહિના પછી અમારે લોચો પડ્યો. ભાઈ આ બહુ ઘેરે આવ્યા એટલે
બાય માથા ભરાવી ટૂંકમાં.
આ માથા પર એટલે આખો પરિવાર રોંગ છે એ સામેવાળા આખો પરિવાર. એને એક ભાઈનું મર્ડર થઈ ગયું, એની માં ના લાયક, આ છોકરી ના લાયક, એની બેન ના લાયક, ન કરવાના ધંધા કરેલા બધાએ.
ઓહો, એટલા બધા નાલાયક ભેગા થઈ ગયા.
બધા પ્રૂફે બધા બધો પ્રૂફે છે મારી આગળ.
હે
હા, એના એના આખા પરિવારનું પ્રૂફ છે મારી આગળ.
હે, નાલાયક છે એવું?
હા હા, અને પ્રૂફ સાથે હું કહી શકું ગમે તેને કે આ આ જગ્યાએ આ રીતના આ લોકોની ભૂલ, આ રીતની જગ્યાએ આવી રીતે આવી રીતે આ ધંધા કરેલા. એની મા પોતે ત્રણ વાર જેલમાં જઈ આવેલી છે.
માં જેલમાં જઈ આવી?
હા હા હા, જુગારનો અડ્ડો હલાવતા પકડાઈ ગયા, જેલમાં જવું પડે ને.
હા હા હા, તમે તો ખતરનાક બાય લઈ આવ્યા છો તમે તો.
હા હા હા, એટલે એમાં એવું હતું ભાઈ કે મારા ઘરનાને છે ને બ્રેન સ્ટ્રોક નામની બીમારી હતી, એટલે કમ્પ્લીટ ખાટલે હતા.
હે. હા.
એમાં અહીંયા અમે પંદર વીસ જગ્યાએ મેં છોકરી મારા મારા છોકરા માટે બતાવી, કારણ કે ભણતર તો સીએનું છેલ્લું વર્ષ હતું, એટલે મેં હું ગમે ત્યાં જાઉં એટલે છોકરીવાળાને દેવાની ઈચ્છા થાય, ઘેરે જોવા આવે તો બીમારીનો ખાટલો ભાળે એટલે લોકો ભાગે
હમ હમ
કે ભાઈ ત્યાં તો આપણે છોકરીની સેવા કરવા જ મોકલવાની ને, એમ ગણીને અહીંયા અમારો અમારા હું અમે આયર ભાઈ, પંચોળી આહિર અમે જાતના અમે, તો અહીંયા અમારો સમાજ બહુ મોટો છે સુરતમાં, અને પંદર વીસ જગ્યાએ છોકરી જોવાવાળા આવે જોવા આવે ને આ બીમારીના હિસાબે અહીંયા અમારું સેટિંગમાં એટલે આ આ તે અમારા સમાજની છોકરી છે, પણ પછી મારે રાજકોટમાં ગોંડલની પાસે પાટીદાર જવું પડ્યું.
હમ હમ હમ
પાટીદાર મેં આ સંબંધ કરેલો છે.
હમ હમ
અને એને એ એને ભણતર પૂરું હતું, નાની ભણતર પૂરું એટલે એને મેળ આવી ગયો અને મારી પથારી ફરી ગઈ.
એવું થયું.
આવું થયું છે. મેં પેલા પેલા ભાઈ મનસુખભાઈ ખરા ને, મનસુખભાઈને મેં એકવાર કેસેટ મેં મારો વિડીયો મેં મારો મુકાવેલો, મનસુખભાઈ મૂક્યો હતો બિચારે દિલથી.
હમ હમ હા હા હા.
મેં મારું બધું વર્ણન કર્યું ને એ જાહેર કર્યું હતું એને.
હે.
હા હા, એટલે મનસુખભાઈ રાઠોડ.
હા હા હા, બરાબર. હા હા હા.
હા, એને લગભગ છ આઠ મહિના થઈ ગયા. એને મેં મારો વિડીયો મેં મુકાયો હતો કે ભાઈ મારો આવી આવી રીતનું છે ને મને રાખે નહીં તો કંઈ નહીં, મારા લઈ લઈ ગઈ પૈસા મને આપે તોય હું કાંઈ નહીં કંઈ જીવી શકું કે કોઈને કંઈ આપીને હું કરી શકું.
હમ હમ હમ
પણ હવે એ અમે કંઈ તોય કંઈ ત્યાર પછીથી વધારે ચીડ કરી એને મારી જોડે.
હે, વિડીયો મેલ્યો એટલે?
હા હા, કે તમે અમને હલકા પડ્યા હવે આમને તેમને.
હા હા.
એને મારા છોકરાની વહુ નહોતી, મેં બધું એમાં જાહેર હું બોલેલો છું, બધાએ સાંભળ્યું, આખા સમાજે.
હે હે.
હા હા, જે કંઈ બોલ અને આ લોકોને જો એનો એક ભાઈ છે, મેં આ બધું જાહેર મૂક્યું ને તો એના ભાઈએ મને એમ નથી કીધું કે તમે આવો વિડીયો મારી બેન વિશે હું કેમ બોલ્યા એમ.
હા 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 હા
આજ સુધીમાં નથી કીધું, કારણ કે એના એના ભાઈને ખબર જ હોય
હા, બરાબર બરાબર.
અને મારી પાસે પ્રૂફ છે પાછું એનું.
હમ હમ
એટલે બધું આવું બધું થયું છે. તમે મારો વિડીયો મૂકી શકો ખરા, આ હું જે બોલું એ પ્રમાણે?
મેલું, મને શું વાંધો હોય?
તો ભાઈ, મારું નામ રામજીભાઈ રાજુલાવાળા રામજીભાઈ આહિર અને મારો છોકરો વિજય સીએ, કે હું મારું વર્ણન કરું એ તમે રેકોર્ડિંગ કરી અને વિડીયો મૂકો તો તમારો આભાર.
હમ હમ હા, મેલ દો.
તો તમે કહેતા હોય તો હું રજૂ કરું.
કરો કરો, રજૂ કરો.
હા, તો જો મારું નામ રામજીભાઈ છે, ગામ મારું રાજુલા, પંચાળી આહિર, અમે અટક મારી જીંજાળા, જીંજાળા,
હમ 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 હમ
બરોબર. અને મારો છોકરો સુરતમાં સીએ છે, બે લાખ રૂપિયા કમાય છે.
હમ હમ હમ
અને મારા છોકરાને હવે પીએચડી કરેલું છે, એનો એંસી હજાર રૂપિયા કમાય છે. અને એક કરોડ એક કરોડ રૂપિયાના બંગલામાં એ લોકો રહે છે.
હમ
અને મારા છોકરાની વહુ જે છે ને, એને એક કોઈ એક એવો દોસ્તાર છે, કોઈ મોટી પાર્ટી આફ્રિકા રહી છે,
હમ હમ હમ
અને એને ત્યાં આફ્રિકામાં ચારસો વીઘા જમીન છે એને.
ઓહો.
અને એ કરોડો રૂપિયાનો આ લોકોને સહાય કરે છે, કરોડોની સહાય કરે છે આ લોકોને.
હમ
અને એ આ મારા છોકરાના વહુ અને એ ભાઈ સાથે ભણતા, એટલે એનો એ કોન્ટેક્ટ છે, મતલબ સમજો નહીં.
અચ્છા, જૂનો લવ છે ને?
આ જૂનો લવર છે એનો એ, હા.
બરાબર બરાબર. હા, અને હજી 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 એની હારે સંબંધ છે એમ ને?
એટલે એના આધારે આ ભાઈ આજની તારીખમાં આજની તારીખમાં
તો આ તમારો છોકરો કાંઈ વિરોધ નથી કરતો?
વિરોધ એનો હાલે એમ નથી, નથી હાલે એમ એ ભાઈ એના હાથે થોડો દબાઈ ગયેલો છે.
છે.
એને ખબર જ છે બધી, આજે હું બોલું છે ને એ મારા છોકરાને બધી જ ખબર છે.
હે.
મારા છોકરાને તો ખબર છે, પણ મારા આખા પરિવારને ખબર છે.
ઓહો.
મારા મારે ત્રણ છોકરીઓ, અમે બે ભાઈઓ, એના બે ભાઈના પાંચ છોકરા, પાસે છોકરાઓને ખબર છે. ત્રણ ભાઈના, અમારે બે ભાઈના પાંચ છોકરીઓને પાંચ છોકરા, બધા આખા મારા પરિવારને બધાને ખબર, અમારા જમાઈઓને ખબર, અમારા સગાવાલાને ખબર કે આ ભાઈ નાલાયક છે એમ.
હમ હમ હમ
એને એનું પ્રૂફ જાય તમે આ કેસેટ મૂકો ને પછી તમને એમ કહે ને કે આનું પ્રૂફ અપાવો તો મને ફોન કરો, હું બીજી મિનિટે પ્રૂફ અપાય તૈયાર.
એ તો હું તમારો નંબર લખીશ એમાં.
હા, આપવાનો ને નંબર, શું કામ નહીં આપવાનો?
હમ હા, બરાબર બરાબર.
હા, એટલે આવી રીતનું છે.
હમ હમ
અને મારા ચાલીસ લાખ રૂપિયા લઈ ગયો છે, ત્રણસો ગ્રામ સોનું અને આઠ લાખ રૂપિયા રોકડા,
હમ હમ હમ
અને મને આપતો નથી. અને હું અત્યારે રોડ ઉપર છું. હું માલસર તમે જોયું હોય તો નદી કિનારે આવે, નર્મદા કિનારે માલસર.
હા હા
હું આઠ પાંચ વર્ષ પંચમુખી આશ્રમમાં.
હા હા.
અત્યારે હું પંચમુખી આશ્રમમાં હું રહેવું હોય તો હું રહી શકું, એના ટ્રસ્ટી છે મારા ખાસ ભાઈબંધ છે. પણ ત્યાં તકલીફ એ છે કે પાંચ હજાર રૂપિયા મહિને ભરવાના અને જે આપે એ ખાઈ લેવાનું, બોલવાનું નહીં.
હમ
એટલે પાંચો પાંચ વર્ષ અમે કાઢ્યા, પણ હવે નથી જતા.
બરાબર બરાબર.
બીજા નંબરમાં કે મેં પગના ઓપરેશન કરાવેલા છે, એટલે હું નીચે બેસી ન શકું, કપડાં ધોઈ ન શકું.
હમ હમ હમ
એક એ તકલીફ. બીજી એક તકલીફ કે મારે કોઈ વ્યક્તિની સાથે કોન્ટેક્ટ કરવાની મારી ગણતરી ખરી.
તો આ વિડીયો ક્યારે મૂકશો તમે?
હવે બે ત્રણ દીમાં આવી જાય.
તો મને જાણ કરશો તમે?
હા, કરીશ. હા, તમને લિંક લિંક મોકલીશ.
હા, કે ભાઈ તો તમારો, હા તો મોકલજો નહીં.
ભલે, વાંધો નહીં.
એટલે આ એના હજી એક એના વિશે વાત કરું.
હજી વાત બાકી રહી ગઈ છે?
આ આ આ મારી છોકરી, મારા છોકરાને વહુ જે છે ને, એક ભાઈનું એનું મર્ડર થઈ ગયેલું છે.
હા હા.
એને મા એકલા રહે છે ને એને માની કંટાળાના હિસાબે એનો ભાઈ એક આદિપુર રહે છે કચ્છમાં,
હમ હમ.
અને એ બધું હળી ગયેલું તંત્ર છે, મતલબ આખો પરિવાર.
હે, ઘણો
અને આ મારી કસણાઈ હે ગાણો દાટી ગયો.
ઘણો દાજેલો છે એમ ને?
હા, આખો આખો ગાણો દાજેલો. હા, આ બધું મૂકજો તમ તારે ખુલ્લે.
હમ.
આ મને હું એ લોકો તમને કંઈ ફોન કરે ને કંઈ કહે તો એનો પ્રૂફ આપવા હું બેઠેલો છું, એમાં મારી તૈયારી.
હા હા હા, ના, કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
તો આ વિડીયો મૂકો અને તમે આ મેં કીધું એવું કોઈ પાત્ર બાબતનું જો તમને મગજમાં આવતું હોય તો એ મને તમે કહો.
ભલે, પાકું.
અઠવાડિયા પંદર દિવસમાં જો એવું કોઈ હોય ને તો હું એને વ્યવસ્થિત રાખીશ છે કે એનું ખર્ચા બરચા કપડાં લતા છે. બીજો એટલી ઉંમરવાળાને બીજો તો હું શોખે હોય કે હું એને જોતું હોય, એમ તો એને કપડાં જોતા હોય બધી, એવું બધું આપણે કરશું આપણે.
સાચી વાત, સાચી વાત. હા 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 હા.
હા, તો એના માટે મને તમે મારે થોડી મદદ કરો તો તમારો આભાર.
પાકું.
હા, ને મને આ તમે કેસેટ મૂકો ને, આમાં અમુક જે આ મૂકવા જેવું હોય ને એ મૂકજો, તમારી રીતે અમુક ડિલીટ કરી નાખજો અને વ્યવસ્થિત કરીને મૂકજો.
હા, ભલે, વાંધો
અને મને તમે જાણ કરજો એટલો આભાર તમારો. આ મારો રેગ્યુલર નંબર છે. હા
ભલે, કાંઈ વાંધો નહીં.
હા, ભલે ભલે. હા હા હા.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.